porbandar પાલિકા દ્વારા મેળાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ચોપાટી લોકમેળાના આયોજન માટે પાલિકા દ્વારા જિલ્લા કલેક્ટરને ગ્રાઉન્ડ માટે દરખાસ્ત કરવામાં આવી છે. પોરબંદરના ચોપાટી ગ્રાઉન્ડ ખાતે porbandar પાલિકા દ્વારા દર વર્ષે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. porbandar પાલિકા દ્વારા આ વર્ષે પણ જન્માષ્ટમી લોકમેળાનું આયોજન શરૂ કરવામાં આવ્યું છે. porbandar લોકમેળાને લઈ અને porbandar પાલિકા દ્વારા જિલ્લા કલેક્ટરને ચોપાટી ગ્રાઉન્ડ માટે દરખાસ્ત કરવામાં આવી છે.
porbandar છાયા નગરપાલિકા દ્વારા હમણાં જનરલ બોર્ડમાં મેળા માટેનો એજન્ડા નક્કી કરેલ છે અને આપણે લોકોએ કલેક્ટર સાહેબને લખીને દરખાસ્ત કરી દીધી છે, કારણ કે મેળાનું ગ્રાઉન્ડ કલેક્ટર સાહેબના શાસનમાં આવે એટલે આપણે એમની પાસેથી દરખાસ્ત કરેલી છે મેળાના ગ્રાઉન્ડ માટે. પાંચ દિવસના મેળાનું આયોજન માટેની દરખાસ્ત છે.
પાલિકા દ્વારા આ વર્ષે પણ પાંચ દિવસના લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ લોકમેળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાવવાના પ્રશ્નોનું કાયમી નિરાકરણ માટે સ્ટોમ વોટર ડ્રેનેજનું કનેક્શન આપવામાં આવી રહ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.